બાદ રાજકારણીઓ દોડ્યા હતા ભાજપ કોંગ્રેસ દ્વારા આજે રાજવી પરિવારે લીધી મુલાકાત રાજવી પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ માંડવી દરવાજાની લીધી મુલાકાત ગુજારી હરિયોમ વ્યાસ સહિત હેરીટેજ કમિટીના સભ્યો અને આર્કોલોજીસ્ટ સાથે કરી ચર્ચા એક્સપર્ટ સાથે માંડવી રિઝોલ્યુશન મામલે કરી ચર્ચા આપની ધરોવર સમાન હેરીટેજ બિલ્ડિંગ જાળવી રાખવા માટે તમામ એલર્ટ રહેવા કરી આહવાન પરિસ્થિતિ આપી શકાય અને રિપેર કરી શકાય અને એ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અહીંયા અમે એક્સપર્ટને પણ બોલાવ્યા છે અને એમનું શું શું કહેવાનું હશે એ શેર કરશે પછી એ અમે ડીએમસી જોડે શેર કરશું અને એ આશા છે કે

બુકાલેથી મને લાગે છે કે આપણે લાગ્રેકોને પ્રેસમેન એડમિનિસ્ટ્રેશનને બધાને અલગ દેવું જોઈએ અને બધાનો એક જવાબદારી હોવી જોઈએ અમારું ધરોરને સાથે રાખવું છે મેમ એક વાતવાની વાત છે કે એક વર્ષથી આ પરિસ્થિતિ જે માં વધારો થઈ રહ્યો છે હજી તો સર્વે ચાલે છે કેટલા વેલા કામગીરી શરૂ થવી જોઈએ તો પછી કદાચ બની શકે તો કોઈ દુર્ઘટના પણ ઘટી શકે વરસાદ ને પહેલા આને સ્ટેબલાઈઝ કરી દેવું જોઈએ ને તો વરસાદમાં વધારે ડેમેજ થશે એવું અમને લાગે છે આ બાબતને લઈને એ રિપોર્ટ તૈયાર થશે હિસાબે પછી અમે ને કરીને મળવાની તૈયાર કરવામાં અને એનો પહેલો થઈ ગયો એક જ તો પાલિકાના જે કર્મચારી હોય તે પણ આપણે કહી દીધી એમના રિપોર્ટ આવ્યા પછી जाओ तो रहूं क्या उत्सव था वडोदरा का हेरिटेज वडोदरा में क्या है तो ये बदु आप वास्तौ ताक्थ तो से साथी छे अने हमें आप बता मुद्दा पीएमसी ने तो ये बजायन बड़ी में वडोदरा की जो हेरिटेज छे इतनी ताजा बात है आप कोई अधिकार जो हमें अधिकार छे सवाल सवाल एक छे भाई अपने बाजार बड़ी मेंच करू पडे एक महाराज ने जा रे आऊ पडे रोड पर उपवास करो दर पडे यार बाद बजा एक्टिव था तो एक लोकनी बात है आप इनसे सवाल બધા ઉઠીને આવ્યા છે અને બધા તત્પર છે આને માટે એ જ બહુ મોટો વિષય છે અને અમે આપણે આગળ કરવાનું છે આપણે એવું વિચાર્યું બરોબર જે આમ આપણે જાણીએ છીએ કે આમ તો દસ વીસ વર્ષથી પણ ઘણી બધી હેરિટેજની બિલ્ડિંગો જે છે એમાં આપણે હજી અમે ડિટેલ સર્વે નથી કર્યો એટલે અત્યારે અમારે વાત ચાલે છે બે ત્રણ જણા સાથે અને ડિટેલ સર્વે માટે ઘણો ટાઈમ લાગે કારણ કે એક આ બિલ્ડિંગનું અમારું એક રાય એવું છે કે આમાં એક પોલિસ્ટિક અપ્રોચ લેવો જોઈએ કે આવતા પચાસ હજાર સાહીઠ સિત્તેર સો માં કંઈ પ્રોબ્લેમ ના થાય એટલે એક ડિટેલ સર્વેની જરૂર છે જેમાં મૂળ કોલ્સ આ ક્રાંક થઈ છે તો કેમ થઈ છે કોઈ બી બિલ્ડિંગમાં આપણે જ્યારે મૂળ કોલ આપણે શરીર રહેવું છે કંઈક મૂડ કોલ્સમાં જ્યારે ના જઈએ ત્યાં સુધી એ રિફિય થયા જ કરશે કે હમણાં આપણે ઉપરથી રિપેર કરી દઈએ તમને એવું લાગશે કે આ બધું સ્ટેવિલાઇઝ થઈ ગયું છે પણ પાંચ સાત વર્ષ પછી જ્યાં પાછું ત્યાં એના લીધે એટલે એક બી મૂળ કોસ્ટી ગ્રાઉન્ડ મુમેન્ટ એક કોઝ હોય શકે આજુબાજુના વાઇબ્રેશન હોઈ શકે ઘણા બધા છે એટલે એ પહેલાં આપણે આઇડેન્ટિફાય કરવા જરૂરી છે અત્યારે આપણી કઈ કંપની છે અત્યાર થોડી દેશ ભરમાં કઈ કઈ હેરિટેલ આર્થિક સમાટ કરી અને ઘણા બધા મારી કંપનીનું નામ છે હેલિફિક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અમે ઘણા બધા વધારે મુંબઈ માં કરેલા છે કરેલા છે હમણાં જુનાગઢમાં ઉપર કોર્ટ નું કામ કરેલું છે બોમ્બે માં ગેટવે ઓફ ઇન્ડિયા તાજ હોટેલ બીએમસી બિલ્ડિંગ ઘણા બધા આખા ઇન્ડિયામાં કરેલા છે દૂધકુલ દહેરાદૂન કરેલું છે પછી

અમે એવા બિલ્ડિંગો બી જોયા છે બહુ તમને એવું લાગે ભયંકર ક્રેક છે પણ આજે પચાસ વર્ષ પહેલા કે વીસ વર્ષ પહેલા પડી ગઈ છે અને પ્રોગ્રેસિવ નથી આ પ્રોગ્રેસિવ લાગે છે કારણ કે રોજ ક્રેક વધતી જાય છે અને આ સપોર્ટ છે ને સપોર્ટ આપણે એવું કઈ સેન્ટર સપોર્ટ આપણે એના માટે નથી કર્યા કે આપણે આ સ્ટ્રક્ચર ને સ્ટેબલ આ જ ને સ્ટેબિલાઈઝ કરવા માટે સપોર્ટ કરેલા છે એટલે એનાથી ક્રેક વધે એવું બની ન શકે એટલે આ બાજુની ચારે બાજુનો દેવા માત્ર એક આ પિલ્લર છે એ જર્જરિત દેખાઈ રહ્યો છે પરંતુ આખા માર્ગની સ્થિતિ પ્રથમ તમને કેવી લાગી રહી શું શું કરવાની જરૂર એટલે આમાં જોઈએ ને તો એક બાજુ જો એક બી આર્ટ છે ને એ બધા એકદમ કોમ્પ્રેશનમાં કામ કરે ને એકબીજાને મળીને કામ કરે હવે આમાં એક પિલરમાં તમને પ્રોબ્લેમ આવ્યો છે એટલે બીજી બાજુ બિલ્ડિંગ પુલ થવાનું જ છે થોડું એટલે પુલ થાય ને એટલે બીજી બધી આર્ટમાં તમે જોશો તો સ્લાઇડ સ્લાઇડ ક્રેક બીજે બી ડેવલપ થવા માંડી છે

કોણ આપે છે કોન્ફોરેશન અમને કે છે કે કોણ કે છે અમને હજી સુધી તો કોઈએ કીધું નથી પણ જોઈએ અમે એક ભરોડા ની કમની કરી કે ભરોડાનો એક વિચારીએ છીએ એ પ્રમાણે અમે અહીંયા ઇન્વોર્ટ કર્યા છીએ તાપ આજે આવ્યા છું તો એનું તબરકામ કઈ રીતે કોઈ પણ મતી જાય છે ઘણા બધા મચી છે ઉપર આગળ સિમેન્ટ અમે કહ્યું કે સિમેન્ટ વાપરવો જે બિલ્ડિંગ લાઈન ના બિલ્ડિંગ છે એના પર સિમેન્ટ વાપરવો એ યોગ્ય નથી છે છે એટલે આ એમાં કયું બને તો એ જ કરીએ અને સ્ટીલ વાપરવું પડશે પણ એ એકદમ પાતળું સ્ટીલ આવે જેનાથી આ સ્ટેબિલાઇઝ થાય પછી એને ગ્રાઉન્ડ કેવી રીતે સ્ટેબિલાઇઝ કરીએ એકવાર મેથોડોલોજી ડિફાઇન થાય પછી ખબર પડશે એટલે આપણો રિપોર્ટ કેટલા પડશે જોઈ જવાની વાત છે એટલે હજી હજી અમે અમે બી અપ્રોચ કરવાના છીએ કારણ કે અમને હજી કોઈ અપ્રોચ કર્યો નથી નિમિષ નિમેશ પાકડીયા Thank we'll you.